નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 13/9/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદી રાઉન્ડ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો ગુજરાતના નવા આગાહીકાર એટલે કે મોહનભાઈની જે આગાહી છે કે જે ઉત્તરા નક્ષત્રને લઈને કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની છે. ગુજરાતમાં ઓગસ્ટમાં અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની 20 તારીખ આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય બની છે. અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતાઓ છે. આ સિસ્ટમ બન્યા બાદ હજી વધારે મજબૂત બનશે અને તે પશ્ચિમ બંગાળ ઉપરથી આગળ વધીને મધ્ય ભારત ઉપર આવે તેવી સંભાવનાઓ છે. તો બીજી તરફ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. મિત્રો, IMDના વિવિધ મોડેલોના જણાવ્યા પ્રમાણે હાલની બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશન મામલે વિવિધ ટેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ ઉપર આવીને નબળી પડી જશે અને ગુજરાતમાં તેની ઓછી અસર થશે. મિત્રો, હવામાન ખાતાના કહેવા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બાંગ્લાદેશ પાસેની બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ આગળ વધીને હાલ વેલમાર્ક લો પ્રેશર એરિયા બની ગયો છે. હવે તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને આ સિસ્ટમ પશ્ચિમ બંગાળની નજીક આવશે અને વધારે મજબૂત બનવાની પણ શક્યતાઓ છે. તાજેતરમાં બંગાળની ખાડીમાં બનેલી આ ચોથી સિસ્ટમ એવી હશે જે ડિપ્રેશન બનશે, જે બાદ આ સિસ્ટમ આગળ વધીને ઝારખંડ ઉપર આવવાની શક્યતાઓ છે અને ત્યાંથી આગળ વધીને તે મધ્ય ભારત ઉપર આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. તો બીજી તરફ ગુજરાત, રાજસ્થાનના વિસ્તારોમાં હાલ વરસાદે વિરામ લઈ લીધો છે. જો કોઈ સિસ્ટમ ના આવે તો અહીંના વિસ્તારોમાં વરસાદ ફરી એકવાર વધવાની સંભાવના ઓછી છે.
વિવિધ હવામાન મોડેલો હાલની બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશન મામલે વિવિધ ટ્રેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ ઉપર આવીને નબળી પડી જશે અને ગુજરાતમાં તેની અસર ઓછી થશે. જ્યારે હવામાન વિભાગના મોડેલ પ્રમાણે આ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી શકે છે અને ફરીથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. જોકે મોટાભાગના હવામાનના મોડેલોમાં લાંબા ગાળાની આગાહી સચોટ હોતી નથી. આગામી 3 કે લઈને 4 દિવસની સ્થિતિ વધારે સચોટ રીતે જાણી શકાતી હોય છે. આ સિસ્ટમ ખરેખર ગુજરાત ઉપર આવશે કે કેમ તે માટે હજી થોડા સમયની રાહ જોવી પડશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમની અસર બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ ઉપર વધારે થવાની શક્યતાઓ છે. આગામી 15થી લઈને 16 સપ્ટેમ્બર સુધી આ રાજ્યોમાં વધારે વરસાદની સંભાવનાઓ છે. જો આ સિસ્ટમ ગુજરાત તરફ આવી તો 18 કે 19 સપ્ટેમ્બર બાદ કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદની શક્યતાઓ છે. નહીં તો હવે રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા ખૂબ જ ઓછી છે. IMDના જણાવ્યા પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, ભરૂચ, નર્મદા જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ છે. તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ બનેલો રહેશે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ નથી, પરંતુ છૂટોછવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને વલસાડ, નવસારી હોય કે સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લાના કેટલાક સ્થળોએ પણ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ છે, જેમાં કોઈ સ્થળોએ થોડો વધારે વરસાદ પણ પડી શકે છે. વધુમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ કોઈ સ્થળોએ આગામી 4થી લઈને 5 દિવસમાં હળવો વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ કેટલાક સ્થળોએ વરસાદ પડી શકે છે, પરંતુ અહીં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં આ સિઝનમાં 124% જેટલો વરસાદ પડી ગયો છે, જેમાં 123 તાલુકામાં 1000 મિલીમીટર કરતાં વધારે વરસાદ પડ્યો છે, જ્યારે 109 તાલુકામાં 500 મિલીમીટર કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં છેલ્લા 3 મહિનામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે 146 ડેમ હાઈ એલર્ટ ઉપર છે. 118 ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. ગુજરાતનો સરદાર સરોવર ડેમ તેની ક્ષમતાના 90% જેટલો ભરાઈ ગયો છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તા બંધ થઈ ગયા હતા, જેમાં 12 સપ્ટેમ્બર સુધી હજી પણ 144 રસ્તાઓ બંધ છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું કે હજુ પણ રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ છે. 13 સપ્ટેમ્બરથી ઉત્તર ભારત તરફ વરસાદી માહોલ સર્જાવાનો છે. તેમજ તે પછી બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમો અને દક્ષિણ ચીનમાં બનતા ચક્રવાતના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા સાગર વધુ સક્રિય થશે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ તારીખ 13થી લઈને પડી શકે તેવી સંભાવના દર્શાવી છે. તો તારીખ 18થી લઈને 21માં પણ રાજ્યના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ પંચમહાલ, સાબરકાંઠા, કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં હળવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, નવરાત્રી દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો તારીખ 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તેમજ તારીખ 10 ઓક્ટોબરથી લઈને તારીખ 13 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની પણ શક્યતાઓ રહેશે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. ત્યારે પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આગામી એક અઠવાડિયા સુધી વરસાદનું જોર ઘટવાનું છે. તેમજ 20 સપ્ટેમ્બર સુધી વરસાદની રાહ જોવી પડશે. તેમજ 20 સપ્ટેમ્બર પછી રાજ્યમાં વરસાદી માહોલ ફરી એકવાર સર્જાઈ શકે છે. તેમજ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપરાંત ગુજરાતના નવા આગાહીકાર એટલે કે મોહનભાઈ દલસાણીયા દ્વારા ફરી એકવાર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો, તેમની આગાહી ઉપર એક નજર કરીએ તો આજથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસી રહ્યું છે, ત્યારે વાદળોમાં થતા ફેરફાર ભાડલી વાક્યોને લઈને અનેક આગાહીકારો આગાહી કરી રહ્યા છે. ત્યારે જૂનાગઢના મોહનભાઈ દલસાણીયાએ પણ 13 તારીખના રોજ બેનનારા નક્ષત્રને લઈને આગાહી કરી છે. મિત્રો, ઉત્તરા નક્ષત્રને લઈને તેમણે જણાવ્યું કે આ વરસાદમાં પાકનો ખૂબ જ બગાડ થાય, કેમ કે પાક તૈયાર થઈ ગયો હોય અને તેના પર વરસાદ થતાં પાક બગડે છે. તેથી કહેવત છે કે જો વરસે ઉતરા તો ધાન ન ખાય કૂતરા. તે કહેવત પ્રમાણે જો વરસાદ થશે તો પાક બગડવાની શક્યતાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે હું નથી માનતો કે ઉત્તરા નક્ષત્રનો વરસાદ સૌરાષ્ટ્ર બાજુ આવી શકે. દક્ષિણ ગુજરાત, અમદાવાદ સુધી બહુ વરસાદ થવાનો છે. બંગાળની ખાડીમાં જે વાતાવરણ ઊભું થયું છે તેની અસર 20 તારીખ આસપાસ આવી શકે છે. દક્ષિણ પૂર્વ ગુજરાત થઈ, બનાસકાંઠા થઈ તે સિસ્ટમ નબળી પડી જશે તેવું અત્યારના સંજોગોમાં લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં અત્યારે પાણીની ખાસ જરૂર છે. ઉપલું માથલું કઠણ થઈ ગયું છે, એટલે ફુવારા મૂકીને પાવી દઈએ તોય જમીન પોચી પડી જાય. ખાલી અડધો ઇંચ જ વરસાદ જોઈએ છે. જો નક્ષત્ર બદલાતા આટલો વરસાદ સૌરાષ્ટ્રમાં આવી જાય તો ફાયદો થઈ જશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે 2 અને 3 તારીખે નોરતા પણ શરૂ થયા છે, એટલે હાથિયાની અંદર બહુ વરસાદ થવાનો છે તેવું અત્યારે લાગી રહ્યું છે. 7થી લઈને 11 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં બહુ જ વરસાદ થવાનો છે. પૂર કાઢી નાખશે તેવો વરસાદ થવાનો છે એવું મારું અનુમાન છે. એટલે હાથિયામાં એક વરસાદ શરૂ થવાનો છે તેવું પણ તેમણે જણાવ્યું છે.